ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં વિજયેશ્વર મહાદેવ મંદિરની સ્થાપનાના બીજા વર્ષે પાર્થેશ્વર પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે શ્રાવણ સુદ પંચમીને લઈ યજ્ઞ અને પૂજાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાસ્ત્રી કિરણભાઈ મહારાજના કંઠેથી શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે યજમાનોએ યજ્ઞમાં આહુતિ અર્પણ કરી હતી અને ત્યારબાદ શ્રાવણ માસને ફળાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન, કર્મચારી, વેપારીઓ, હમાલ સહિત મોટી સંખ્યામાં પ્રસાદનો લાભ લીધો હતો. આ ઉપરાંત ડીસા માર્કેટ યાર્ડના વેપારીઓ અને કર્મચારીઓ દ્વારા ગૌશાળા માટે એક ડાલુ ભરીને ઘાસચારાનું પણ દાન કરવામાં આવ્યું હતું.
આપ સૌને જણાવતો આનંદ થાય છે કે ડીસા એપીએમસી માર્કેટ યાર્ડની અંદર પ્રાંગણમાં ભગવાન બિરાજમાન વિજયેશ્વર મહાદેવ ને આજે પ્રતિષ્ઠા થયા અને 2 વર્ષ પરિપૂર્ણ થયા છે અને તૃતીય વર્ષ એટલે કે ત્રીજા વર્ષની અંદર જ્યારે જવા જઈ રહ્યા છીએ ત્યારે પરમાત્માના મહોત્સવ નિમિત્તે, પાટોત્સવ યજ્ઞ નિમિત્તે પાર્થેશ્વર શિવ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. ડીસા એપીએમસીના માર્કેટ યાર્ડના તમામ ભક્તો, અમારા તમામ શિવ ભક્તોના સાથ અને સહકારથી આયોજન સંપન્ન બની રહ્યું છે. શાસ્ત્રમાં કહ્યું છે કે વાગર્થા સંપૃક્તો વાગર્થા પ્રતિપત્તયે જગતા પિતરો વંદે પાર્વતી પ્રાણ પરમેશ્વર. ભગવાન ભોળોનાથ છે એ જગતનો પ્રાણ છે, પરમ સિદ્ધો પણ જેને સેવે છે એ યોગેશ્વર, એ ભગવાન ભોળિયોનાથનું આજે સરસ મજાનું બ્રાહ્મણો સાથે રુદ્રીપાઠ સાથે ભગવાનનું શિવ રુદ્રાભિષેક કરવામાં આવી રહ્યો છે. હું કે કે શાસ્ત્રી, કિરણ મહારાજ અને સમસ્ત મારા ભક્તોની સાથે મળીને મેં આ ઉત્સવને દિવ્ય અને ભવ્ય બનાવી રહ્યા છે. અમારા તમામ માર્કેટના ચેરમેનશ્રી હોય, વાઇસ ચેરમેનશ્રી હોય, એવં ડિરેક્ટરશ્રી હોય, તમામ અમારા માર્કેટના વેપારી બંધુઓ હોય કે તોલાલ ભાઈઓ હોય કે તમામ નાનામાં નાનો ભક્તગણ હોય, એ તમામ ભક્તોનો એક જ આશય છે કે આ પ્રસંગથી આવનારા સમયમાં આધિ વ્યાધિ અને ઉપાધિ આ જગત ઉપરથી, આ બનાસકાંઠા વાસીઓના ઉપરથી હરે, દરેકનું જીવન સુખાકારી રહે, દરેકનું જીવન મંગલકારી રહે અને દરેકની મનોકામનાઓ ભગવાન વિજયેશ્વર મહાદેવ, જેનું નામ જ છે વિજયતી વિજયેશ્વર મહાદેવ, જે વિજય અપાવે છે, એવા વિજયેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ પ્રસંગ અમે કરવા જઈ રહ્યા છીએ. બીજો એક પ્રસંગોપાત છે, ગાવો મે અગ્રતઃ સંતુ ગાવો મે સંતુ પૃષ્ઠતઃ. અમારા તમામ વેપારી બંધુઓ ભેગા થઈ આજના પ્રસંગ નિમિત્તે ગૌશાળામાં પણ એક ટ્રક ભરીને ઘાસ ગૌ માતાને આજે દાન કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે આવા પ્રસંગો.